સુરતમાં ડુમસ રોડ ખાતે આવેલા કેસરીયા એસી ડોમમાં પોલીસ પરિવાર માટે એક પ્રી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતી સિંગર ઐશ્વર્યા મજુમદારે પોલીસ પરિવાર સહિતના ખેલૈયાઓને ગરબાના તાલે ઝુમાવ્યા. surat પોલીસ કમિશનરે પત્ની સાથે ગરબા કર્યા, જ્યારે મહિલા ડીસીપી સહિતના પણ ગરબે ઘૂમ્યા. આ સાથે જ મહિલાઓની સુરક્ષા માટે ટ્રેડિશનલ ડ્રેસમાં she team પણ હાજર રહી હતી. સુરતમાં નવરાત્રીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે સુરતના ડુમસ રોડ ખાતે આવેલા કેસરીયા એસી ડોમમાં પોલીસ પરિવાર માટે એક પ્રી નવરાત્રીમાં ઐશ્વર્યા મજુમદારની એન્ટ્રી થતાં જ હાજર સૌ કોઈ ખેલૈયાઓમાં જોશ આવી ગયા. પોલીસ પરિવાર માટે યોજાયેલી આ પ્રી નવરાત્રીમાં મોટી સંખ્યામાં police constable, PI, ACP, DCP, JCP અને પોલીસ કમિશનર પણ પરિવાર સાથે હાજર રહ્યા, ગરબા પણ કર્યા હતા. મહિલા અધિકારીઓએ જે સતત પોલીસ યુનિફોર્મમાં જોવા મળે છે, તેઓ ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળ્યા. પોલીસ વિભાગની મહિલા અધિકારીઓ ડીસીપી ભક્તિબા ડાભી, ડીસીપી કાનન દેસાઈ, surat પોલીસ કમિશનરના પત્ની અને મહિલા પીઆઈ સહિતનાઓએ ઐશ્વર્યા મજુમદારના ગરબાના સુરે રમઝટ બોલાવી છે. મહિલાઓની સુરક્ષા માટે ટ્રેડિશનલ ડ્રેસમાં she team પણ હાજર રહી હતી. સાથે કેટલાક કથિત ટપોરીઓને પકડી સુરક્ષાના પાઠ ભણાવ્યા. તો surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતે જણાવ્યું છે, 22 સપ્ટેમ્બરથી મા શક્તિના જે આરાધનાનો પર્વ આવી રહ્યો છે, સમગ્ર પોલીસ ટીમ બંદોબસ્તમાં તૈયારી કરી રહી છે, બંદોબસ્તમાં લાગી જવાના છે. શહેરના નાના મોટા 1000 જેટલા ગરબાના આયોજન છે, એ સારી રીતે થાય તેની વ્યવસ્થામાં જોડાઈ જવાના છે. ત્યારે આજે જે એક આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમારા પોલીસ પરિવારના લોકોના નવરાત્રી પહેલા રાત્રિ બિફોર નવરાત્રી તરીકે ગરબાના આયોજન કરવાની તક મળી છે. આ બધું અમારો પોલીસ પરિવાર, અમારા કોન્સ્ટેબલ, અમારા જે પણ અધિકારીઓ છે, આ બધા લોકોના પરિવાર સાથે ગરબા રમી રહ્યા છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.